ચાર દિવસનું યુદ્ધ હાલ્યું ને પછી દુર્યોધન કહે છે ભીષ્મ પિતાને કે હવે તો આ પેટ મેલાય મૂકો, મારા ભેગા છો, મારું ખાવ છો, મારા હથિયાર છે, મારા રસ છે, અને અર્જુન તમારાથી મરે નહીં, આ તે કેવી વાત કહેવાય? અને ભાઈ ભીષ્મ પિતાને વાઢ્યા હોય તો લોહી ન નીકળે હો ને. એ વખતે એને જાહેર કરી દીધું કે કાલ આ દુનિયામાં પાંડવોને રહેવા ન દઉં બાપુ, ન પાંડવી પૃથ્વી કરી નાખું, ભીષ્મ પિતા કહે છે. અને એ વખતે આ કૃષ્ણ પરમાત્મા સાંભળે અને એને એમ થાય કે હારું ભીષ્મએ કીધું કાલ પાંડવોને રહેવા ન દઉં, દાદો બોલ્યો, આનું પરિણામ શું આવે એ તો મારા ચકડા કામ નથી કરતા. ભીષ્મ તો બાપુ ભીષ્મ હતો, તમે માલપા ઉતરીને જોવો તો તમને ખબર પડે. ભીષ્મ કોઈ તમે નાની એવી વાત ન માન. ભીષ્મ પિતાને આની શરૂઆત પહેલા ખબર હતી કે આમાં આટલા દી યુદ્ધ હાલવાનું છે, આમાં આટલા મરવાના છે, આમાં આનો વિજય થવાનો, બધી ખબર હતી, પણ રોકી ન હોય તો બાપુ, કારણ કે સમય કરાવતો હોય. એમાં કોઈ કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને સમજાવવા ત્રણ વાર ગયા. હવે ભગવાનથી ન માને તો આપણા છોકરા આપણું ન માને, એમાં શું ખોટું લગાડવું? દુર્યોધનને કૃષ્ણ પરમાત્માએ કીધું કે આખી હસ્તિનાપુરની ગાદી લઈ લ્યો, પણ પાંચ ગામ તો દ્યો, અમને શું ખાવું? એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. અને બધા જોવે છે ને બાજ્યા, એ શું કાઢ્યું, શું મારી પછી કહો. અને આ વાત દાદાની જયારે કૃષ્ણ પરમાત્માએ સાંભળી ને, એ રાત્રિનો સમય છે, હહોની છાવણીમાં હો ઉતા છે, કૃષ્ણ પરમાત્માને નીંદર નથી આવતી કે દાદા બોલ્યા છે કાલ શું પરિણામ આવે એનું કાંઈ નક્કી નહીં. અને પૂનમનો ચંદ્રમા ઉપર ખીલ્યો છે, અંજવાળી રાત છે, અને કુરુક્ષેત્રના મેદાનમાં રાત્રિના સમયે વાંહે હાથ રાખી અને કૃષ્ણ પરમાત્મા પાગલ હોય ને એમ ફરે છે, કાલ શું નિર્ણય લેવો, કાલ શું નિર્ણય લેવો. મેદાનમાં બાપુ રખડે છે, એમાં એક સ્ત્રી દેખાય છે, સફેદ વસ્ત્ર પહેરેલી એક માં દેખાણી. કૃષ્ણ પરમાત્માને થયું કે અટાણે કોણ બૈરું છે? હળવે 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 કૃષ્ણ પરમાત્મા ન્યા જાય છે અને કીધું માં કોણ છો? અને આમ જગત જનની જોગમાયા ઊભી થઈ હો ભાઈ. એ કે હું ભીષ્મની માં ગંગા છું. હે કે ગંગા? એ કે માં અટાણે અત્યારે આયા રાતે અંધારે શું કામ? અને તેથી માં ભગવતી ગંગા જોગમાયા કે છે કે આય કાલ મારો દીકરો પડવાનો છે, એને વાગે નહીં ને એટલે કાંટા ને કાંકરા વીણું છું. બાપુ કેવી જોગમાયા છે, આંકડા કાઢજો. ભીષ્મ કે છે કાલ પાંડવોને રહેવાનો દો. એની જનેતા એમ કે છે કે મારો દીકરો આય પડવાનો છે, સાચું શું?
કૃષ્ણ ભગવાનને ઘુમરે નાખી દીધા હો ભાઈ. છાવણીમાં આવ્યા, બધા અમુક અમુક તીર ગહે છે ને અમુક ગદા હમી કરે ને અમુક ભાલા હમા કરે. અર્જુનની છાવણીમાં આવ્યો, અર્જુન હૂતો જ. કૃષ્ણ ભગવાને બાપુ પાટું મારીને કીધું કે એ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે ને તમને હારો નીંદર આવે છે, ઊંઘ આવે છે શેની? ત્યારે અર્જુન કહે છે, મારા બાપ અમને ઊંઘ આવે, તું તો જાગસ ને, અમારે હું જાગીને કામ છે. અને જેનો ધણી જાગતો હોય ને એને બહુ ઠેકડા મારવાની જરૂર ન હોય. એક જ વાત છે, હું તો એમ કહું કે આ હારા માણસ લગામ આપી દેવા, હો વાત ને એક વાત. કોઈ પણ કાર્ય કરો ને એમાં લગામ હારા માણસને દઈ દે. તમે એમ માનો છો કે આ પાંડવોમાં શક્તિ નહોતી? અરે માફ કરજો, કૌરવોમાં શક્તિ નહોતી, તમને તમને એવું લાગે? અરે દહ દહ હાથીનું ભુજાબળ હતું એવું મહાપુરુષો કહે છે, પણ તોય હાર્યા. આવડા પાંચ હતા તોય જીત્યા. શું કામ? એને લગામ બાપુ હારા માણાને આપી હતી, કૃષ્ણ પરમાત્માને આપી હતી, ઓલા હાથે ઠેકડા માર્યા. એટલે હારું કરવું હોય ને તો લગામ હારા માણાને આપી દેવા. એ અર્જુન કે છે કે મારા બાપ તું તો જાગસ ને, અમારે શું જાગીને કામ છે? અને હવા ઈ રાતે રાતે કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે તારા રથની માલિકો તારે આગળ શિખંડીની આગેવાની કાલ લેવાની છે. અને અર્જુન કહે છે, શું અમે બંગડીયું પહેરી છે કે શિખંડીની આગેવાની? ઈ કે હું કહું એમ કહીને ને કે ઓલો ભીષ્મ દાદો દડે રમે એવું કરી નાખશે, કોઈને જીવવા નહીં દે. તું હું કહું એમ કહીને ભાઈ, તું મને ખબર છે તું કેટલો બળુકો છો. અને હવારે શિખંડીની આગેવાની લીધી અને હામ હામા રથ આવ્યા અને હરજ નારાયણ આમ કોર કાઢે, ભલે ઉગ્યા ભાણ બાણલ તુહારા ભામણા જીયન મરણ લગ માણ ઈ રાખજે કશ્યપ રાઉત ઉગોઈ તું અરુવળ તારા ગયા જળવળ જળાળ જળાળ કિરણો મીડો પાથરવા. અને હામ હામા રથ આવ્યા અને બાકા છીક બોલવા માંડી. અને ભીષ્મએ જોયું ને આમ અર્જુનના રથની સામે શિખંડીને જોયો ને બાપુ હથિયાર મૂકી દીધા. એ તમારી જાતના બાયલા હોય કે બાયલા આગળ રાખીને લડવા આવ્યા, હું દાદો થોડો. અને એ હથિયાર મૂક્યા અને કૃષ્ણ કહે છે કે હવે બાણ માર. ઈ કે પણ હથિયાર મૂકી દીધા. ઈ કે એટલે જ કહું છું કે માર, નકર તારી તાકાત નથી કે તું અડી હે કેમ. અને રોએ રોએ બાણ માર્યા, ભીષ્મ પડ્યા. અને એ જ વખતે બાપુ માં ભગવતી જોગમાયા બાપુ ગંગા પ્રગટ થઈ હો અખિલ બ્રહ્માંડના માલિકની સામે. થકેલ ત્રાંબા જેવી આંખો આમ કૃષ્ણ પરમાત્મા સામે જોઈને કીધું કે મધુસૂદન, મારા દીકરાને દગો કરીને માર્યો ને, અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી ગયો ભાઈ. હું આ બહેનોને એટલા માટે કહું છું કે તમે તો જોગમાયા છો, શક્તિ છો, તમે ધારો તો બાપુ. અને વાત એ સાચી, કદાચ આપણું બૈરું હોય ને આપણને એમ કે તારા ઘરનું પાણી નથી ભરવું, બાપુ નો ભરે, કટકા કરી નાખો તો નો ભરે. બોલો, એ શક્તિ છે એના.
અને ભીષ્મ બાપુ પીડ્યા છે, કૃષ્ણ પરમાત્મા ધ્રુજે છે. એ ભાઈ આન પગ્યો એને આ પૈસા અમારે લઈ જ નથી જવાના, આ મૂકીને જ જવાના, તું તારે એક એક ગણી ગણીને દઈ દઈશું. કેસે કપાય, બીજું કઈ ખોટું ન લગાડતું. કારણ કે અમારે અમારે કેવું થયું, એક જગ્યાએ અમે પ્રોગ્રામમાં ગયા હતા ને, તે આવી રીતે છોકરા પૈસા વીણતા તો ઓલા, અને પ્રોગ્રામ હતો અમારા દરબાર, એમાં આવા દીકરા નાના નાના પૈસા વીણતા હતા ને, એટલે કલાકારનું નામ ન લેવાય, કોઈની ઇજ્જત ખરાબ થાય. એ કલાકાર શું બોલ્યા ખબર હે? એ કહે ભાઈ આમને લઈ જાઓ ને કે આ નડે છે, પિતૃ નડે એમ. એ પિતૃ નડે એમ નડે છે એમ કીધું ને ભાઈ. અને બે ત્રણ દરબારો અમારા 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 મત બાપુ બહુ સમજીને બોલવું પડે. હા, હજી ભલે જેની જેનો રાજ હોય એનો રાજ અમારે નથી કરવું, પણ જે કરંટ અમારો હોય એ અમારો જે શેડો લાઇટ કરે ને એ તમારો એકદમ લાઇટ ન કરે. એ પિતૃ જેવું આ કીધા ને, એ બે દરબારો આવ્યા, એ કે આમ એક બાજુ ખાઈ જા, તારું પેમેન્ટ હશે મળી જશે, કલાકારો ઘણાય છે અને તને મારતા નથી, તારું પેમેન્ટ છે. આ છે ને અમારા કેલૈયા કુંવર છે, તને પિતૃ હોય છે. બાપુ બોલવા મેં હમણાં કીધું એમ બાપુ સ્ટેજની મર્યાદા હોય. આ દીકરો છે ને એ તમારો દીકરો છે, મારો દીકરો છે, એવો વિવેક હોવો જોઈએ. હે દરબારો દીકરાને પિતૃ કે એ તો મને તો એમ થયું કે હજી ડાયા છે, ને કે માથે ચડીને બાપુ ફડાકા નાખે. કહેવાનો મારો મિનિંગ એ છે કે મારા છોકરા તમને વાલા ન હોય કે નહીં ભાઈ, કે મારા છોકરા જેવા હોય, મને તો મારા છોકરા વાલા જ હોય ને બાપુ. કોઈના છોકરાને બોલાતું જ નથી રહ્યા. અને બાપુ એને બોલવા ન દીધો. એ કે એ તો બે ચાર વડીલ હતા એટલે વળી પેમેન્ટનું પૈતું, ન કે ગેસના મારા જેવા પાસે કોકની પાસે લેવા પડે. એટલે આ બધું સમજે ને, આ કઈ અમને કઈ એવું લેબલ નથી લાગ્યું તમે આ અમને સડાવી દીધા એટલે અમે ગમે એવું બોલી નાખ્યું અમારું હાલ્યું જાય. ના એવું કઈ અમને કઈ એવું લેબલ નથી લાગ્યું તમે આ અમને સડાવી દીધા એટલે અમે ગમે એવું બોલી નાખ્યું અમારું હાલ્યું જાય. ના એવું નથી. તમે કંઈક અહીં આવ્યા છો ને કંઈક સારું લેવા આવ્યા છો. તમે કલાકારોને બજેટ આપો છો ને એ કંઈક સારું સાંભળવા તમે બજેટ આપો છો, અમને ખબર પડે છે બધી. પણ કહેવાનો મારો મિનિંગ, અમુક ભાષા થોડીક અમારી કડવી હોય, કારણ કે શું છે કે નથી ઉતરતું એટલે કડવી વાપરવી પડે. નકર અમે તો એમ કહીએ છીએ કે બાપુ ભજન સિવાય આ દુનિયામાં જેનો ભજન છે એનું જ આ દુનિયામાં વજન છે, લખવું હોય તો લખી લેજો, બાકી કોઈ ઓળખતું નથી. બાકી પૈસાનો કોઈ પાર નથી. પૈસાથી બાપુ કાંઈ દુનિયા ઓળખે છે એ વાત નથી. કાંઈક માણસની ઇજ્જત હોવી જોઈએ, કાંઈક માણસનું નામ હોવું જોઈએ. મીઠા ભરેલા માનવી જેથી જગ છોડીને જાય કાકા એની કાણ્યો ઘરે ઘરે મંડાય. બાપુ આ કવિઓને લખવું પડે કે હારો માણા હોય ને, આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, પણ વયો જાય ને હૃદયમાં એક ખબાકો આવે, ઘરે માણા જેવો માણા વયો ગયો ભલામણ. અરે આ જાનવર પૂજા, હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, દાદા મેકરણનો કૂતરો ને ગધેડો પૂજાય.
જમરાળામાં ભેંસ પૂજાય, આપણું પાડોશી હારું નથી બોલતા. બોલો, કૂતરાને ગધાડા કરતા બે જ નથી. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે? ને કે આપણું કૂતરું આપણી શેરીનું આપણને ઓળખતું હોય, ઈ આમ નજર કરે અને પછી આમ જોઈને હુઈ જાય કે આ તો ઓલો લુકે છે, એને જ્યાં બટકું રોટલો નાખ્યો, પૂંછડી પટપટાવી. અને બાપુ જો પ્રેમ આપ્યો હોય ને, ખંભા સુધી ઊભું થાય કૂતરું કે મારો ધણી આવ્યો. આટલી તો જાનવરને હાન છે ભલામણ.